મિત્રો, આ બીજા દિવસે આ આપણા અથાણાને જોઈએ છીએ. ભેગા થઈ ગયા છે ને? આ તો જો આપણું આમાં સીરિયા ગાળી દીધા અને એટલું મેં લસણ ફૂલ્યું છે, કૂટી લીધું, કૂટી લીધું, વાટી લીધું. મોટી ચમચી, મોટી બે ચમચી હિંગ, લસણ પાકી ગયું છે. પ્રમાણે તીખું ખાતા એ પ્રમાણે મરચાં નાખવાના. બરાબર મિક્સ કરશું એટલે ગોળ પણ એકદમ ગળી જશે. બધું જ તેલ અને ગોળને જે છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, જય લક્ષ્મણ, હરિઓમ, જય માતાજી. મિત્રો, જલ્દી જલ્દી શરૂઆત કરું, બનાવી લઉં નાસ્તો ફટાફટ અને આજે જલ્દી જલ્દી નીકળવું છે એટલે મંદિરથી આવી છું, પણ મેં કીધું વિડીયાની શરૂઆત કરી નાખું. પૌવા પલાણ્યા છે. ચાલો, રેસીપી શક્ય હશે તો આપું છું, નહીં તો રેસીપી તો ઘણી વાર આપી છે, પણ નાસ્તો જલ્દી જલ્દી બનાવી લઉં. જો નાસ્તો થઈ ગયો તૈયાર. કેવા થયા પૌવા?
પૌવા, બટેકા, વટાણા બહુ જોરદાર થયા આજે તો. વાક્યમાં બહુ જોરદાર થયા છે.
શિયાળાના તો મસ્ત થાય, આ બધું મળે તો. હજી તો તોય લીલા ધાણા રહી ગયા જ ના
પછી ઉપરથી આ
ઉપર.
ગુંદ પાક
હમ
અડદિયા ટાઈપના.
એટલે જ કીધું ખા તીખું મીઠું થઈ જાય ને સરસ.
હમ તીખું મીઠું બને થાય.
હમણાં ઘણા દિવસથી ખાલી રોટલા અને શાક ખવડાવતા હતા એટલે એટલે શીરાની રાબ થાય છે. હમણાં શિયાળો છે તો ખાવાનું મસ્ત મસ્ત હોય,
હમ શિયાળામાં ખાવાનું એવી જ આઈટમ એવું જ ખાવું પડે, તાકાત આવે એવી.
ગરમી આપે.
ઠંડી ઠંડી જે ઠંડીને શું કહેવાય, રક્ષણ કરે એ ટાઈપનું.
તો મિત્રો, નાસ્તો પાણી પતી ગયા અને જાઉં છું ઓફિસે. સાંજે મળીશ, પણ એડિટિંગ કરીશ એમાં વચ્ચે ગાજરનું અથાણું આપીશ, કારણ કે ગઈકાલે ગાજરનું અથાણું તૈયાર થઈ ગયું અને બોટલમાં ભરાઈ ગયું છે. તો અત્યારે હું ઓફિસે જઈ રહી છું. તમને ગાજરના અથાણાનો વીડિયો તમે અત્યારે જોઈ શકશો. મિત્રો, આ બીજા દિવસે આ આપણા અથાણાને જોઈએ છીએ. કાલે મેં એકવાર ડગાવ્યું હતું, પણ પછી ત્યારે તમે વીડિયો ભલે ન કર્યો, પણ એકાદ વાર ઊંચું નીચું કરી નાખવાનું. તો જો અહીં ગળી જવા આવ્યું છે આમ. અને ગાજર છે ને સાવ બહુ ગાળવા ના જોઈએ આવા. તો હવે એને નિતારી લઈ, જો અંદર પાણી થયું છે. આ રીતે પાણી થાય, પાણીને આપણે નિતારી લઈએ જાળીમાં નાખીને. આ રીતે નીતરી જશે ને પછી એને આપણે કોટનના કપડા પર સૂકવી દઈશું.
છ સાત કલાક પછી અથાણાને જોઈએ છે ને, તો આ રીતે હવે સુકાઈ ગયા છે, ભેગા થઈ ગયા છે ને. આ રીતે જો કોરા થઈ ગયા છે. હવે આ કોરા થઈ જાય એટલે અને હવે ભેળા કરી લઈશું અને પછી વઘારની પ્રોસેસ કરશું. આ તો જો આપણું આમાં સીરિયા ગાળી લીધા અને એટલું મેં લસણ ફૂલ્યું છે. આમાં થોડુંક લસણ વધુ હોય તો મજા આવે. તમે લસણ ન ખાતા હો ને એમ જ સીધું વઘારશો તો પણ ચાલશે. તો પછી તમારી સિસ્ટમ મુજબ વઘારવાનું, ખાલી મસાલા નાખવાના. તો હવે મને થોડુંક વાટી લઉં અને પછી આપણે એનો વઘાર કરશું. તો જો અહીંયા લસણને મેં આ કૂટી લીધું, કૂટી લીધું કે વાટી લીધું શું કહેશો. અને આ બાજુ બે ચમચી જેટલું તેલ લીધું છે, એ વઘાર કરશું આપણે. એટલો ગોળ લીધો છે ઉપર નાખવા માટે. ને અહીં આમ તો આનો સાદો વઘાર જ હોય. ને આપણા આ છે ચીરિયા તૈયાર કરેલા ગાજરના. તો હવે વઘાર કરી લઈએ આપણે. આમાં રાઈ મેથીના કુરિયાની જરૂર ન હોય. ત્રણ લવિંગ નાખ્યા છે, લવિંગ હમણાં જ ફૂટી જશે. એની સામે હમણાં જીરું નાખશું થોડું, કે અથાણું સાવ થોડુંક જ છે એટલે જીરું અહીંયા આખું નાખું છું, થોડુંક પીસેલ પણ નાખીશ હિંગ. અને સગડીની ફ્લેમ બિલકુલ ધીમી, નહીં તો લસણ નાખવાની સાથે જ બળી જશે. તો અહીં હવે લસણને નાખી દઉં. અહીં ધીમા ધીમા તપે થોડુંક લસણને પકાવશું તાકી એની કચાશ નીકળી જાય લસણની. અહીં જો આપણું લસણ પાકી ગયું છે, હવે એની અંદર નાખી દઉં થોડીક હળદર. જે પ્રમાણે તીખું ખાતા એ પ્રમાણે મરચાં નાખવાના. અહીં કશ્મીરી લાલ મરચાં નાખશો તો મસ્ત લાલ કલર આવશે, પણ અહીં હું અત્યારે તીખા મરચાં નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. સગડીને હું બંધ કરી દઉં છું. ગેસ હોય તો ગેસને બંધ કરી દેવાનો. આપણો જે ગોળ છે એને નાખી દઈ અને મિક્સ કરી લઈએ. અહીં એક ચમચી જેટલો મેં જીરુંનો પાવડર નાખું છું અને બરાબર મિક્સ કરશું એટલે ગોળ પણ એકદમ ગળી જશે અને ત્યાં સુધી આપણું આ ઠંડુ થઈ જશે. ઠંડુ થવા આવશે એટલે એની અંદર આપણે નાખી દઈશું આ ચીરિયા. ઠંડુ થવા આવ્યું છે એટલે એની અંદર નાખી દઈએ છીએ આપણે ચીરિયા. હવે હવે આપણે મિક્સ કરી લઈએ ચીરિયા નાખીને. તેલ અને ગોળને જે છે આ એ આની અંદર મસાલા બધા અડી જવા જોઈએ. આમાં રાઈ મેથીના કુરિયાની કોઈ જરૂર પડે નહીં. અને આ તાજું તાજું જ ખાવાની ઘણી મજા આવે, પણ જૂનું થાય તો નડે નહીં. તો જો આપણે ઘણા દિવસ રાખવું તો પછી લસણ નહીં નાખવાનું, નકર લસણની સ્મેલ થોડીક આવી જાય. જોકે તેલમાં પકાવી દઈએ તો પછી ઓછી આવે છે.
તો પણ અથાણું થઈ ગયું તૈયાર. ખીચડી સાથે ખાધું, આવી ગઈ મોજ. હવે આ અથાણાની ડબ્બી છે એમાં ભરી નાખું. આ હમણાં મેં તાજું તાજું ખાવા માટે રાખ્યું છે, તો એ બે મહિના સુધી તો નહીં જ બગડે, નક્કી જ છે, પણ બે મહિના હાલશે નહીં. આ અથાણા માટે છે ને, આ મેં લાલ ગાજર હતા, પણ અથાણા માટે જે આપણા ચોપા ખાતા હોય ને, જે ઢોર માટે જે બનાવે છે પિતાઈ,
દેશી
દેશી પિતાઈ, પિતાઈ ગાજર આવે, પિતાઈ ગાજર આપણે તો એને ખાસ કરીને ચોપા માટે જ બનાવતા હોય, પણ એનું અથાણું એટલું જોરદાર થાય. આ આ જે શાક માટે આવે ને આ મીઠા ગાજર, એનું સારું થાય. જો આ બનાવ્યું છે પણ એનું એકદમ કોરું ને સરસ થાય, એક વર્ષ સુધી સાચવી એવું મસ્ત થાય.
દેશી ગાજરનું બને.
દેશી ગાજરનું ખાસ કરીને કઠાળ જાનવર બનાવે ને એમાં કઠાળ વિસ્તારમાં છે ને, આપણે અહીંયા માંડવી તાલુકામાં જે થાય ને, કચ્છના માંડવી મુંદ્રાના વિસ્તારમાં, એ બહુ જોરદાર ગાજર થાય.
જાનવર જાનવર માટે ને એના માટે ખાસ કરી.
કારણ કે મારા પિતાજીની વાડી એ બાજુ છે ને, એટલે પછી યાદ આવે હું ગુંદિયાળીને, એટલે ત્યાં બહુ જ મસ્ત મીઠા ગાજર થાય. તો જો આપણી ડબ્બી જ પૂરી ભરાણી, માપનું થયું અથાણું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો અને તમે પણ બનાવજો, બહુ અઘરું નથી, સરળ જ છે. તો મિત્રો સાંજ પડી, પહોંચ્યા ઘરે. રોજ જવું ને આવું, પાછું વળવું. આજ તો ઘણું મોડું થયું.
દરરોજનું કામ, આવવાનું જવાનું, નિત્યક્રમ હોય ને તો હવે
હા, તો વચ્ચે તમને વિડીયો આથી પહેલાં એડિટિંગમાં એ રીતે આપ્યો, જોયો ને? આપવાની છું એટલે કહું છું, એડિટિંગ હવે કરીશ એટલે કહું છું, મને ખબર જ છે વચ્ચે ગાજરનું અથાણું આપીશ, કારણ કે અત્યારે સિઝન ચાલી રહી છે. હમણાં આપી દઉં તો તમને બનાવવું તો બનાવી શકો એટલે, બરાબર. અને ઘરે પહોંચ્યા, હવે ખાવાનો વિચાર કરીએ, શું કરીએ ન કરીએ તે પહેલાં સુવિચાર લઈ લઈએ, પછી કરીએ કંઈક. ખીચડી મૂકી આવું, ખીચડી ચડતી થઈ જાય અને આપણે સુવિચાર લઈ લઈએ, તો પછી કંઈક વિચારીએ ખારું મીઠું શું કરીએ, કાંઈક કરીએ.
સુવિચાર લઈ લઈએ.
લેશો તમે કંઈ સુવિચાર?
સુવિચાર જેવું જોઈને હું બોલું એક.
હા તો બોલો, જોઈને બોલો. એ જુએ ત્યાં સુધી હું એક વાત કરું સુવિચાર જેવી, તો એવી છે કે જિંદગીમાં ક્યારે નિરાશ ન થવું જોઈએ. જો આજે હું ભચાઉથી આવીને તો આઠ વાગી ગયા પછી પહોંચ્યા છે, પણ નિરાશ ન થવાનું જિંદગીમાં, કારણ કે નિરાશ થઈએ ને, નિરાશા એ કોઈ સમસ્યાનો હલ નથી. જીવન છે એમાં સમસ્યાઓ તો આવવાની, હલ રાખશે, પણ તમે આશાઓ અને ઉમેદોને નહીં તોડવાની, છોડવાની.
હમ
જે તમે આશાઓ રાખશો ને એનાથી પણ જિંદગી તમારી વધુ સુંદર બનશે. તમને હંમેશા રાખવાનું, પરમાત્મા હંમેશા આપ સૌનું સારું કરે છે, મારું પણ સારું કરશે. કદાચ આમાં સારું હશે, મોડું આવ્યામાં પણ સારું હશે, કામ કરવામાં પણ સારું હશે.
બસ ઉમેદો અને આશાને ક્યારે છોડવાની નહીં. આપણે જે ઉમેદ રાખશું, જે આપણે આશા રાખશું, એથી પણ પરમાત્મા કદાચ સારું જીવન આપવાનો છે. તમે શું કહો છો એ કયો વેલા?
તમને કેવા લોકો સાથે ફાવે છે, કોની સાથે ગમે છે, તેના ઉપરથી તમે કેવા છો એ નક્કી થતું હોય છે. આપણે કોની સાથે જઈએ છીએ, આવી છીએ, આપણા માણસ કહે ને કે એનો દોસ્તાર કોણ છે, એની સંગત કેવી છે, એ સંગત ઉપરથી આપણે આધારિત કરી કે માણસનું ચરિત્ર કેવું છે એ માણસ એમ.
બરાબર છે. તમે જો દાખલા તરીકે કોઈ વ્યસની વ્યક્તિ છે તો એને વ્યસનીવાળા સાથે જ ફાવશે, અને જે વ્યસનથી ચોખ્ખો વ્યક્તિ હશે એને વ્યસની ભેગું નહીં ફાવે, કારણ કે એમને બે તો જામશે જ નહીં તાલમેલ.
હમ
એટલે આપણે કેવા લોકો સાથે બેસીએ છીએ, કેવા લોકો સાથે ઉઠીએ છીએ અને ક્યાં આપણે આવવા જવાનું થઈ રહ્યું છે એના પરથી લોકો નક્કી કરે છે કે આ વ્યક્તિ આવો હોવો જોઈએ, કારણ કે એના મિત્રો તો આવા છે ઘણીવાર કે ને.
હમ હમ
અને અહીં એમ કહું હું તો કહી શકાય, માણસ અને ઘડિયાળ બેમાં સામ્યતા છે. બંને ગોળ ગોળ ફરે છે. માણસ અને ઘડિયાળ બંનેમાં સામ્યતા છે, બંને ગોળ ગોળ ફરે છે. ઘડિયાળ એટલે કે એક પોતાના સમયે ફરે છે, એનો સમય બતાવવા માટે એને ફરવું પડે છે, અને બીજો વારે ઘડીએ ફરી જાય છે. તો આમાં ઓળખમાં પણ એવું થાય કે તમે એવા લોકો સાથે બેસતા હો ને પલવારમાં, સમજી લો વાત પોતાની વાતનું કોઈ મહત્ત્વ ન હોય એવા વ્યક્તિ સાથે બેસો એટલે તમે પણ શીખી જાઓ, ફરી જતા.
હમ.
એટલે માણસ પણ ક્યારેક ને ક્યારેક ફરતા હોય છે. ચાલો મિત્રો, જલ્દી જલ્દી તૈયારી કરું હમણાં જ, પછી જમશું એ પહેલાં, બરાબર ને? મિત્રો, દસ વાગી ગયા છે રાત્રિના, ખાવા પીવાનું પત્યું, ટાઢ પડે છે. કાલથી થોડી ઘટીએ છે પણ તોય એમ થાય છે. અહીં ચાલો સુઈ જઈએ, પહેલાં વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે મળીશ સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપશો ને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય. આ અથાણું કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. સારું લાગ્યું હોય તો લાઈક કરીને શેર કરજો તો બીજા બનાવે આવું અથાણું, અને કેવું લાગે છે પછી કહેજો બનાવો ત્યારે, બરાબર ને? કાલે મળીશ સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપશો ને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.